જગતના શોખની માલપા, દુનિયાની માલપા મારા વાલાનો વિહામો મારી મેલડી બની ગઈ હોય બાપ. મારી જેનું કોઈ નો હોય એનું બાવડું જાલી મારા ભગવા ઝંડાનો વાલો વિહામો મારી ભુરિયા વડલા વાળી માવતર બની જાય. મળી જા એ વયું ગયું મારું મોંઘું રતાના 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 રતાના. મળી જા એ વહી ગયું મારા ગરીબોનું માવતર, મારી મેલડી દેવી તન વારી દાવ વારી દાવ. મારી આલા કેવાના મારી હાલ કહેવાનો મારી વિહોત તન વદાડ હોય નહીં. મારી આજ હાલ કેતા હાલી નો નીકળે તો મારા ઢંગડાનું ધરમ મારી વિહળી વિહળી વિહોત હોય નહીં, હોય નહીં. મારી જોજે એ એક મારા ડંગડાનું ધર્મ મારી વિહોત તન કાય ખોટું લાગે નહીં. એ દુનિયાની માલપા આજ કદાચ બીજો મારા ડંગડાના વ્યવહારની માલપા ક્યાં તો મારા ડંગડાના વાલાનો વિહામો જો મારી વિહોત વિહળી બની ગઈ હોય ને બાપ, મડી તારા એ વગરનો મારી વિહોત મારી વિહળી મન ઓશિયાળો મન મેલડી રાખતી નહીં. 200 રૂપિયા મારી મેલડી ભરોસો બાપ.
જગતમાં આ ઈ માતા કદાચ આની રેણી કેણીની માલપા રહી જાવ ને તો દુનિયાની માલપા રાજા કરીને રખડાવે. આની રેણી કેણીની માલપા રહી જાવ તો દુનિયાની માલપા રાજા કરી રખડાવે દરબાર. બાકી કેડો ભૂલાઈ જાય, વાત ભૂલાઈ જાય તો ઈ તો હાથમાં વાટક્યો લઈ અને ભીખ મંગાવે ઓલ્યા ભિખારી ઘોડે બજારમાં મારી મેલડી. જોજો એ મારી વસતી મારી મેલડી ના કયામાં રેજો યા માણા ના થાતા નહીં. અમારે જે કે કાકડિયા સ્વર્ગવાસ અમારે લવજીભાઈ જેકલો એ 101 રૂપિયા આપીને બા મેલડીને વધાવો જોરદાર તાળથી બાપ. અમારે New Gondal vala mama મિત્ર મંડળ સ્વર્ગવાસ અમારા પ્રવીણભાઈ સુડાસમાં 101 રૂપિયા આપી અને ગાંગડીના ઓટાવાળી મેલડીને વધાવો જોરદાર તાળથી બાપ. અને દુનિયાની માલપા અત્યારે આ Kalingo અવાજ બહાર પડ્યો ને, માર્કેટની માલપા એનો વિરોધ બહુ થાય. અને કાલે મારા હુમરા પરિવારની માલપા માંડવો તો માંડવા ગામે રાકા ભિખારા હોય ને એનથી નો થાય. હા, રાકા ભિખારા હોય ને એનથી નો થાય. બાકી ગાવા વાળા તો ગાય જ છે. અને વિરોધ કર્યો એને ખાસ એને કહું કે તમારી પેટ જૂની માલપા આવો અવાજ નથી નીકળ્યો ભલા માણા. હે, અમુક તો વિયાઈ ગયા, હા વિયાઈ ગયા અમુક તો, પણ તમારી પેટ જૂની માલપા અવાજ નીકળ્યો નથી, નીકળશે નહીં. રાકા ભિખારેથી અવાજ ન નીકળે, બાકી માર્કેટમાં જેનું હાલે ને એનો જ વિરોધ થાય. હે, માર્કેટમાં જેનું હાલે ને એનો જ વિરોધ થાય. આને ટકોર કરો ને ત્યારે જ માતા આવે. બાકી ત્રણ અગરબત્તી લઈને આમાં આમાં ફેરવો ને તો માતા નો આવે. હે, ત્રણ અગરબત્તી લઈને હાથમાં લઈને આમાં આમાં ફેરવો, મગજ કાંઈક બીજે હોય એમ માતા નો આવે. એ તો કાંઈક વડવાની કમાણી હોય અને અંતરના ભાવથી તાર લાગી ગયો હોય ને ત્યારે માતા આવે, બાકી માતા નો આવે બાપ.
મારી હાલ્યા એ કેવાનો મરી કુકરિયાળી મેલડી તન ઉદાડ હોય નહીં. મારી આ જગત ભલે ડાકરો દિયે, મારી જગત ભલે દાકારો દિયે, પણ મારી ઘુઘરિયાળી મેલડી દાકારો દિયે નહીં, દિયે નહીં. મારી આ કાળા માથાના માનવીના મેણા મારાથી સહન થાય, પણ મારી મેલડી તારું મેણું મન સહન થાય નહીં. એ મારી વાઢેળાના પાદની મારી મેલડી હવા, પાદની મારી મેલડી હવા. મારી ઓશિયાળો કે ટકોરો મારી મેલડી તન વહમો લાજો લાજો લાજો. અને જગતના શોખની માલપા મામા મામા દુનિયાની માલપા અમારી મેલડીએ તો નામ ના બનાવી જગતના શોખની માલપા હો. એક કળિંગા અવાજની માલપા આખી જગત દીવાની બનાવી મારી મેલડીએ. પણ વિરોધ કરવા વાળા કોઈ બીજા નો હોય, પોતાના જ હોય. હે, વિરોધ કરવા વાળા કોઈ બીજાના નો હોય, પોતાના જ હોય. પણ લોહીનો નહીં ને કોઈનો નહીં બાપ. જેના કોઈના બાવડા ઝાલેલા મૂકી દીધા હોય ના મારી મેલડી હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. હે, જગતના શોખની માલપા મારા સંજયભાઈ કે સતના માર્ગે હાલો ને તો માતા રે, બાકી કોકના ટાંગ હાથ ખેંચ્યા હોય ન્યા માતા નો હોય. હે, કોક માણા ભોળો માણા હોય સતના માર્ગે હાલ્યો જતો હોય, ન્યાથી લઈને ઊંધારા વાડે સડાવે ને ન્યા માતા નો હોય બાપ.
ઉગતા પોરની મેલડી મારા નામ ઉપર 101 રૂપિયો. અને ખાસી એ માનવા મુકામે કાલ હવારે, કાલ રાતનો માનવો અમારા હુમરા પરિવારનો, અને એની માલપા જે માણાએ ભાષણ કર્યું રાકા ભિખારીએ, હે એને દુનિયાની માલપા નહીં, જાહેર કહું છું, જાહેર. એમ કે છે ને કે દેવી પૂજકનો અવાજ છે. દેવી પૂજક સ્ટેજ ઉપર બેઠો હોય અને સામે ઓડિયન્સ હોય, 100 મહિનાનું છોકરું હોય, નાથી તે 80 વર્ષના વૃદ્ધ બાબા હોય, એ બધાની આંખની માલપા તમારે જોઈ લેવાનું ઓશળ આહુડાત હોય. હે ક્યારે કે હૃદયના ભાવથી લાંઘી કમળની માલપાથી અવાજ નીકળ્યો હોય ને તારે આહુડા પડે. બાકી તમારા ગાય ગાયને વિયા ગયા, હજી સુધી કોઈને રોવરાવ્યા નથી બાપ. મરી જા વહી ગઈ મારા વાઢેડાના પાદરની મારી સુડાસમાનો વ્યવહાર લેનારી મારી મેલડી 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 મેલડી. અમારો સંજયભાઈ રાવળદેવ મારા ગુરુજી કાયમ કે સ્ટેજ ઉપર કદાચ કોકની પાસે આવો ને તો એને એનો પાવર હોય, હે કોકની પાસે રાજકારણનું પડખું હોય તો એને એનો પાવર હોય, પણ આ એમ મેલડી વાળા ભાઈ, એ અમને અમારી મેલડીનો પાવર હોય. બીજાને ગમે કે ન ગમે પણ મેલડી તો રાજી થાય છે ને. પણ હે બીજાને ગમે કે ન ગમે, બાકી મેલડી અંતરના ભાવથી રાજી થાય. અન મેલડી કે દીકરા દુનિયાની માલપા ગમે ને આવ્યો જા, અન ભલા મણા જો કોઈ લાગ્યો આવે અન જો લાગ માંડવા દઉં ને તેની તો તારા ભગવા જનાનો વાલો વિહમો મેલડીનો હોય બાપ. મળી જા એ વયું ગયું મારું મોઘેરું માવતર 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 મારી આયા કેવાલો મારી હાલ કેવાનો મારી મેલડી તને વધાર હોય નહીં. એ મારી હાલ કે તે હાલી નો નીકળે તો ન્યા મારી મેલડી હોય નહીં, હોય નહીં. મારા વડવા વયા ગયા, મારા વડવા વયા ગયા, એ મારી મેલડી, એ મારી મેલડી તન મરીને આપ્યા મારા ધૂળના ધડી ભલે માં. ભગતના શોખની માલપા કદાચ આની પાસે જાવ ને, હે કદાચ આના મંદિરે જાવ, આની દેરીએ જાવ ને તો તમારી ગરીબાઈ લઈને જાજો. એ તો કદાચ મેલડીએ દીધું હોય ને તો તમારી પાસે હોય, બાકી માંગો તો પૈસા આપી દે માતાજી. પણ એ વધી વધી એક પેઢી, બે પેઢી કે ત્રણ પેઢી, વધારે પેઢી નો ખાય કે ખૂટી જાય. પણ મારી મેલડી કે દીકરા મારી ખમા મળી જાય, હે મારી ખમા મળી જાય, એક નહીં 51 નહીં, એ ભલા માણસ જો 72 પેઢી તારી નો દઉં ને તેથી તો હું ગરીબનું માવતર મેલડીનું હોય બાપ. મોઘેરું મારું માવતર મેલડી, ઝાલા બાવળા મેલીશ નહીં માં, મોઘેરું મારું માવતર મેલડી, એ મારી વિધાતા મેલડી. જગતમાં કદાચ તમારા લેખ તો કદાચ મારા વિધાતાએ લખ્યા છે, તમારા લેખ તો કદાચ વિધાતાએ લખ્યા છે, પણ દુનિયાની માલપા મારા લેખ તો મારી મેલડીએ લખ્યા. એટલા માટે કહું, મારી વિધાતા મેલડી, મારી વિધાતા મેલડી. અને દુનિયાની માલપા મેલડી જેના લેખ લખે અને ભલા માણસ તો નનામીના બંધ તોડાવી અને મળદા નો બોલાવે ને તેથી તો મારી વિધાતા મેલડી નો હોય બાપ. મળી તારા એ વગરનો મારી મેલડી મન ઓશિયાળો રાખતી નહીં, મારી ઓશિયાળો રાખીશ તો એ મારી મેલડી દેવી તન માનશે જ નહીં કો, જ નહીં કો. મામા પણ જગતના શોખની માલપા દુનિયામાં જેનું કોઈ ન હોય ને એનું માવતર બની જાય. ને મારા વિપુલનો લખેલો એક ભાવ. એ મારા એનો ધારાના યાદાર મારી મેલડી માં, મેલડી માં. એ મારા નો ધારાના યાદાર મારી મેલડી માં, ખમા કે જે રે માં, ખમા કે જે રે માં, ખમાયું કે જે. એ મારા નો ધારાનો યાદાર મારી મેલડી માં, ખમા કે જે રે માં, ખમા કે જે રે માં, ખમાયું કે જે. આ દરબાર, આ દરબાર, આ દરબાર. પણ જગત જેને સાકારો દિયે ઓ એના હગાનો કરે હા, કરે હા. પણ કોક જઈને કેજો મારી મેલડી માતને, ઓ મન એક વાર કરે યાદ, મન એક વાર કરે યાદ. એ હું તો દોડી દોડી આવું તારી પાસ મારી મેલડી માં, ખમા કે જે રે માં, ખમા કે જે રે માં, ખમાયું કે જે.
હે કાન સડા કદમ કેરી ડાળ હેઠા ઉતરો ને. અને બહેનોને જે વિનંતી કરું, રાસ લેવો હોય તો ભાવેલી ઉભા થઈ જાજો, મામાની મોજની માલપા મોજ કરી લેજો. હે કાન સડા કદમ કેરી ડાળ હેઠા ઉતરો ને. હે માતા જશોદાજી બોલાવે યાર, એ માતા જશોદાજી બોલાવે યાર, હેઠા હેઠા ઉતરો ને. હે કાન અમારે કાકાનો ભાવ છે કે ઘડીક બહેનોને વિનંતી કરું ભાવેલી, બધી બહેનોને વિનંતી કરું ભાવથી ઘડીક ઉભા થઈ જાઓ. ઓએ મેલડી માના નામથી જો માયા બંધાય પછી એનો વાળનો વાકો થાય. એ તો દુખડા, એ તો દુખડા પલમાં દોલતી જાય પછી એનો વાળનો વાકો થાય.
હવે આ તો મારા માડી રથનો રણકાર, આવો રણકાર બીજ ક્યાંય નથી સાંભળ્યો. હે આવો રણકાર બીજ ક્યાંય નથી સાંભળ્યો. રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ. ઓ ધીમો ધીમો વાયરો ને મીઠો મીઠો લાગતો, એ ધીમો ધીમો વાયરો ને મીઠો મીઠો લાગતો. રણજણતી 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 જાજરીનો ઘેલો ધમકાર, ઘેલો ધમકાર, આવરણ કર બીજ ક્યાંય નથી હાંભળ્યો, આવરણ કર બીજ ક્યાંય નથી હાંભળ્યો. એ માં ઓ માં એ બા. બોલો મેલડી મહાદ કી જય.